નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું કાકડીનું એકદમ ટેસ્ટી એવું રાયતું. આ રાયતુમાં આપણે એક સિમ્પલ વસ્તુ ઉમેરીશું જેથી રાયતું ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. કાકડીનું ખૂબ જ સ્વાદિષ્ટ રાયતું બનાવવા માટે મેં અહીંયા બે ખીરા કાકડી લીધી છે. આ કાકડી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને બિલકુલ પણ કડવી નીકળતી નથી. હવે આપણે કાકડીને છીણી લઈએ. તમે દેશી કાકડી પણ લઈ શકો છો, એ પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે કાકડીનું બધું જ પાણી નીચોડી એક બાઉલમાં લઈ લઈએ. તો આ રીતે બધું જ પાણી નીચોડી લેવાનું છે. તો કાકડીનું છીણ તૈયાર છે. હવે એક બાઉલમાં લઈએ એક કપ દહીં અને હવે દહીંને એકદમ સારી રીતે ફેટી લઈએ. તો અહીંયા મેં મોરું દહીંનો ઉપયોગ કર્યો છે, જેથી આ રાયતું ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો દહીંને આપણે ખૂબ જ સારી રીતે ફેટી લીધું છે. હવે તેમાં બાકીની સામગ્રી ઉમેરી દઈએ. તો અડધો ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ. જો તમે તીખું વધારે ખાતા હોય તો અડધો ટીસ્પૂન લીલું મરચું ઉમેરવું. સાથે તેમાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને હવે એકવાર મિક્સ કરી દઈએ. હવે રાયતુને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે વઘાર તૈયાર કરીશું. તડકા પેનમાં ઉમેરીશું એક ટેબલ સ્પૂન તેલ, સાથે અડધી નાની ચમચી રાઈ, અડધું ઝીણું સમારેલું મરચું અને થોડા મીઠા લીમડાના પાન. હવે વઘારને રાયતામાં ઉમેરી દઈએ અને હવે મિક્સ કરી દઈએ. આ રીતે રાયતામાં વઘાર ઉમેરવાથી રાયતું ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે લાસ્ટમાં ઉમેરીશું ખમણેલી કાકડી. જો તમે દેશી કાકડીનો ઉપયોગ કરો છો તો કાકડીને છીણતા પહેલાં તમારે એકવાર ચેક કરી લેવાની, કારણ કે ઘણીવાર કાકડી કડવી પણ નીકળે છે. અને હવે મિક્સ કરી દઈએ. તો રાયતું તૈયાર છે. હવે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તો એકદમ સ્વાદિષ્ટ kakdi nu raitu બનીને તૈયાર છે. ખૂબ જ સરસ રાયતું બન્યું છે. તો તમને આ રાયતુની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.